વર્તમાન સમયની વાત કરીએ, ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં રહેતા આદિવાસી સમાજના લોકો જોડે અન્યાય અને અત્યાચાર કરવામાં આવે છે. ખાસ કરીને આદિવાસી સમાજ જળ, જંગલ, જમીન સાથે જોડાયેલો સમાજ છે અને ભારત દેશના આદિવાસીઓ જંગલ સાથે જોડાઈને એની આજીવિકા મેળવે છે. ત્યારે ભારત દેશના મધ્યમાં આવેલું હસદેવ અરણ્યનું જંગલ, જેમને આજે ભારત દેશના મૂડીપતિઓના ફાયદા માટે કોલસા ખનન થઈ રહ્યું છે, જ્યાં તે કાપવામાં આવી રહ્યા છે અને હજારો વૃક્ષો કાપી દેવામાં આવ્યા છે. હસદેવ જંગલમાં રહેતા આદિવાસી સમાજના લોકો, ત્યાંના લોકો જે છેલ્લે દસ વર્ષથી આંદોલન અને લડતો કરી રહ્યા છે ત્યાંની સરકાર સાથે, ત્યારે આજે અમુક બુદ્ધિજીવી જે ભારત દેશના જે પર્યાવરણ પ્રેમી અને બુદ્ધિજીવી લોકો છે, એમણે સોશિયલ મીડિયા થકી જાણ કરી છે અને ટ્વિટર પર વિડીયો પણ વાયરલ થયા છે કે હસદેવ જંગલ બચાવવા માટે ઘણા પ્રયત્નો સોશિયલ મીડિયા થકી ચાલી રહ્યા છે. ત્યારે ગુજરાતની વાત કરીએ, ગુજરાતમાં ભરૂચ જિલ્લામાં આવેલું અંકલેશ્વરથી એક પદયાત્રા નીકળી રહી છે, જે પદયાત્રા અંકલેશ્વર અંકલેશ્વર વાલિયા, નેત્રંગ, dediyapada ને લઈને દેવમોગરા જવાની છે. જે દેવમોગરા માતા જે છે આદિવાસીઓની કુળદેવી છે, ત્યાં જવાના છે. તો એમની સાથે આપણે વાતચીત કરીશું કે જે યુવાનો હસદેવ બચાવો, હસદેવના જંગલ બચાવોના પેમ્પલેટ બોર્ડ સાથે આવી રહી છે, એમના સાથે આપણે મુલાકાત કરીશું અને એમના સાથે વાતચીત કરીશું કે એ યુવાનોનું શું કહેવું છે. ચાલો જોઈએ વિડીયોમાં.
जो जमीन सरकारी है
वो जमीन हमारी है,
जो जमीन सरकारी है
वो जमीन हमारी है।
लड़ते गोरों से,
हम लड़ेंगे चोरों से।
જય આદિવાસી, જય જોહાર. હવે જે છત્તીસગઢમાં જંગલો કપાઈ રહેલા છે, આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે, આદિવાસીઓના આદિવાસીઓની જમીનો જાય છે, એ બાબતે આ અંકલેશ્વરના યુવાનોએ અંકલેશ્વરથી પગપાળા રેલી રેલી યાત્રા શરૂ કરી છે દેવમોગરા સુધી. તેની તે અમને dediyapada સુધી આવ્યા હતા એટલે એમના સ્વાગત માટે અમે આવ્યા છીએ. એ લોકોને અમે આ ઉત્સાહપૂર્વક અમે સ્વાગત કર્યું. એ લોકોએ પણ અમને સારી રીતે ખૂબ સમર્થન આપ્યું. આજે ધારાસભ્ય શ્રી dediyapada માં હાજર નથી, પરંતુ એમના વતી અમે અમે આવ્યા છીએ એમના સ્વાગત માટે. ઉત્સાહભેર સ્વાગત કર્યું અને અમે એમને આમ સલાહ સૂચનો આપી અને સ્વાગત કર્યું છે. એટલે હવે એ લોકો દેવમોગરા સુધી એ લોકોની પગપાળા યાત્રા જશે અને ત્યાં જળ જંગલ જમીન વિશેની જે રેલી છે તે ત્યાં પૂર્ણ થશે.
जो जमीन सरकारी है
वो जमीन हमारी है।
जो जमीन सरकारी है
वो जमीन हमारी है।
और देश की चालक है,
आदिवासी देश का मालिक है।
लड़ेंगे।
જોહાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો decision news ગુજરાતી. આજે જે અંકલેશ્વરથી પદયાત્રા નીકળી છે હસદેવ બચાવ જંગલની, જે અંકલેશ્વર, વાલિયા, નેત્રંગ, dediyapada થઈને દેવમોગરા જવાની છે, એ યુવાઓ સાથે આપણે વાતચીત કરીશું કે આ યાત્રાનો મેન ઉદ્દેશ શું છે અને કઈ રીતના આ યાત્રાને લઈને આ સમગ્ર એમના સાથે વાતચીત કરીશું કે આદિવાસી સમાજને, આદિવાસી વિસ્તારના સમાજને શું સમાચાર સંદેશો આપવા માગે છે, એમના સાથે વાતચીત કરીશું કે આ જે હસદેવ બચાવો જે યાત્રા છે, જે હસદેવ બચાવો આદિવાસીઓની જ કેમ લડત બની ચૂકી છે, એના વિશે તમે શું કહેશો?
કારણ કે આદિવાસી આ દેશનો માલિક છે. સૌપ્રથમ તો આદિવાસી જે છે એ કોઈ ધર્મનો વિરોધ કરતો નથી, કારણ કે અમારા લોહીમાં જ નથી એ વિરોધ કરવાનો. અમારા બિરસા મુંડા ભગવાન, ટાંટિયા ભીલ અને અમારા જેટલા પણ આદિવાસી ટ્રાઇબલ વીર યોદ્ધાઓ થઈ ગયેલા છે એમનું લોહી છે જે અમારા ખૂનમાં દોડે છે, એટલા માટે જે આ વિનાશ થઈ રહેલો છે એ અમે જોઈ શકતા નથી. અને આ દેશનો આ સરકાર છે જે જે દેશના માલિકનો અધિકાર આપે છે અમને. સૌપ્રથમ તો આ જે સરકાર છે એ અમારી લાગણીઓ ડૂબાવી રહી છે દિન પ્રતિદિન, કારણ કે છત્તીસગઢનું જે જંગલ કપાઈ રહ્યું છે, ત્યાર પહેલાં પણ મણિપુરની એવી ઘટના બની ગઈ છે જેથી અમારી આદિવાસીની માતા બહેનો સાથે છેડછાડ થઈ છે. ત્યારબાદ આ અમારા એરિયાની અંદર આ વાલિયા તાલુકા dediyapada ની અંદર એ લોકો હાઈવે લાવી રહ્યા છે, એમ ખનીજો ઉત્પન્ન કરી રહ્યા છે. અમે ખાલી એટલું જ કહેવા માંગીએ છીએ કે આ માત્ર ને માત્ર આદિવાસીની લડાઈ નથી. આના માટે જેમ આજે રામ ભગવાનનું મંદિર બનાવ્યું છે, એક બાજુ સરકારે રામ ભગવાનનું મંદિર બનાવ્યું છે, બીજી બાજુ આપણે છત્તીસગઢની અંદર જંગલ કપાયા છે. આ છત્તીસગઢના જંગલ કપાયા છે એમાં એટલું જણાય છે સ્પષ્ટ કે મોદી સાહેબ કે કોઈ પણ સરકાર બેઠી છે એ હિન્દુ રાષ્ટ્ર બનાવવા માંગે છે, એમાં અમે એનો વિરોધ કરતા નથી. બટ તમે લોકો જેમ અમે પણ સપોર્ટ કર્યો છે રામ ભગવાન મંદિરનો, એમ તમે લોકો પણ અમને સપોર્ટ કરો, કારણ કે આ દેશના અમે માલિક છે, સરકાર આ દેશની ચાલિક છે. બધા જ જે આદિવાસી સિવાયના બધા જ લોકો છે એ બહારથી આવેલા છે, પણ અમે લોકો માલિક છે છતાં પણ અમને અમારી લાગણી ડૂબાય છે, અમને કોઈ હક અધિકાર મળતો નથી. સરકાર સુધી અમે મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે તમે દિવસ પ્રતિદિન આવી રીતના કોઈ પણ કાર્ય ના કરો જેથી અમારું જે જીવન છે એ જોખમમાં મુકાય. બસ, જય જોહાર, જય આદિવાસી, જય બિરસા મુંડા.
અહીંયા બીજા પણ ભાઈ છે, એમના સાથે આપણે વાતચીત કરીશું.
કે અત્યારે જે હસદેવ બચાવો જંગલની તમે જે રેલી લઈને નીકળેલા છો, તો હસદેવ બચાવો એ તમારી આગળની રણનીતિ કઈ રીતના રહેશે કે તમે હસદેવ બચાવો કઈ રીતના, હસદેવના જંગલો કેવી રીતના બચાવશો?
જો હમણાં તો અમે અંકલેશ્વરથી સોશિયલ મીડિયાના માધ્યમથી એક નાનકડો ઉદ્દેશ્ય સાથે નીકળ્યા છે કે જે ગુજરાતના આદિવાસીઓ છે તે આદિવાસીઓ એકતા થાય અને અંકલેશ્વરથી દેવમોગરા સુધી જે પદયાત્રા કરી છે એમાં દરેક આદિવાસી સમાજના લોકોનો અમે સાથ સહકાર મળ્યો છે, એટલે એમનો આભાર પણ વ્યક્ત કરીએ છીએ. અને જે આદિવાસી સમાજની જળ જંગલ જમીનની લડત છે એ ખાલી આદિવાસી સમાજની નથી, દરેક વ્યક્તિની છે. કારણ કે એના માટે છે ને શ્વાસ લેવામાં દરેક વ્યક્તિને જરૂર હોય છે. એટલે માત્ર આદિવાસી જ કેમ જળ જંગલ જમીન માટે લડે? દરેક વ્યક્તિએ અમારી સાથે આગળ આવવું જોઈએ. અને જે તમે કહો છો કે અમે આદિવાસીની રણનીતિ શું રહેશે, તો અમે છત્તીસગઢના જંગલ માટે એમની જોડે જ છે. અને રાજ્યપાલને કે રાષ્ટ્રપતિને, મુખ્યમંત્રીને, અમે દરેક વ્યક્તિને એક લેખિતમાં નોટિસ આપીશું અને એક ચીમકી પણ આપીશું કે જો આ જળ જંગલ જમીન આદિવાસીના માલિક હોવા છતાં જો અમારી પાસેથી જો ખતમ કરી લેવામાં આવશે ને, તો અમે આ દિલ્હીનો બી ઘેરાવો કરીશું, ગાંધીનગરનો બી ઘેરાવો કરીશું. અને અમારા જે રાજનેતાઓ થઈને બેઠા છે ને દરેક પાર્ટીની અંદર, એમને પણ ચીમકી આપીએ છીએ કે તમે તમારું રાજનેતા સાઈડ પર મૂકો. હવે પક્ષપાત છોડીને આપણે આદિવાસીયત બચાવવાની વાત આવી છે, કારણ કે આપણે આદિવાસી છે ને અસ્તિત્વ જોખમમાં આવી ગયું છે. પહેલાં તો આ સરકાર યુસીસી લાવી હતી, એવા દરેક અનેક કાયદા લાવી છે. મણિપુરની ઘટના બની, રાજસ્થાનની ઘટના બની, એમપીની ઘટના બની, કેમ આદિવાસી સમાજ સાથે આવી ઘટના બને છે? એટલે આદિવાસી સમાજના જે પણ નેતાઓ છે એમને ચીમકી આપે છે. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી, કોઈ પણ વ્યક્તિ હોય, તમે એક પક્ષપાત છોડીને આદિવાસી સમાજ માટે લડો અને એક સંગઠિત થાવ, જેથી આપણે આદિવાસી સમાજ એક થઈએ. પક્ષપાત છોડો, આપણી એક જ વિનંતી છે. દરેક વ્યક્તિ આદિવાસી સમાજ જોડે જ છે અને એકતા થઈને રહીશું એવો એક ઉદ્દેશ્ય છે. છત્તીસગઢના જંગલ જે કપાય છે એના માટે છત્તીસગઢના આદિવાસીઓ ભાઈઓ છે કહીએ છે કે તમે સંઘર્ષ કરો, અમે તમારી જોડે જ છે. જળ જંગલ જમીનની લડત માત્ર ગુજરાતના આદિવાસીઓની નથી કે છત્તીસગઢના આદિવાસીઓની નથી, સમગ્ર દેશના આદિવાસીઓની છે. આમાં થોડાક સમય પછી dediyapada હોય, નેત્રંગ હોય કે વાલિયા હોય, જમીન ખંડન થવાની છે, માલ સામાન પણ આખું ખાલી થવાનું છે. આપણે ડેડિયાપાડાથી લઈને સાપુતારા સુધીનો જે નેશનલ હાઈવે આવે છે તેમાં પણ જમીનો જવાની છે. વાલિયાની વાત કરવા જઈએ તો વાલિયામાં પણ આવનારા દિવસમાં અનેક પ્રકારનું ખનીજનું ખંડન થવાનું છે. એમાં જે કોલસીની ખાનો આવવાની છે, વાલિયાના લોકોને પણ કહીએ છીએ કે હમણાંનો સમય તમારે ઊંઘવાનો નથી અને આવનારા દિવસની અંદર જાગી જાઓ, નહીં તો આપણી છત્તીસગઢ જેવી હાલત આવશે. જે ત્યાંની બહેનો એક ઝાડને પકડીને વીંટાઈને ઊભા રહે છે, જે ત્યાંના પશુ પંખીઓ આજે અટવાઈ ગયા છે. જંગલ જમીન જીવ સૃષ્ટિ આજે ખતમ થવા આવી રહી છે. આપણે શું કોલસાનું કરશું? જય આદિવાસી, જય જોહાર. આવનારા દિવસમાં અમે આની રણનીતિ આગળ બનાવીશું અને તમારા માધ્યમથી જાણ કરીશું.
જે હસદેવ જંગલ જે આજે કપાઈ રહ્યા, વર્તમાન સમયમાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઓરિસ્સા આમ અલગ અલગ રાજ્યોમાં જંગલો કપાઈ રહેલા છે, તો તમે આવનારા સમયમાં કેવી રીતના આ યુવાઓને સંદેશ આપવા માગશો?
આવનારા દિવસની અંદર આજે જંગલ કપાઈ રહેલા છે, એ અમારી જંગલ કપાઈ રહ્યા એટલે સીધું આદિવાસીયત પર, આદિવાસી સંસ્કૃતિ પર એટેક કરી રહેલા છે. એટલે આવનારા દિવસમાંની અંદર જો આ સરકારો નહીં માને તો અમારા ચૂંટાયેલા ધારાસભ્યો હોય, એમપી હોય, સરપંચ હોય, તાલુકા પંચાયતના સદસ્ય હોય, એ લોકોનો તમામના લોકોનો એ લોકોના ઘરનો જ ઘેરાવો અમે કરવાના છે. કેમ કે આજે એ લોકો બની બેઠેલા નેતા, અમારા વોટથી બની બેઠેલા નેતા આજે સત્તામાં જાય છે અને સમાજને ભૂલી જાય છે. એટલે આવનારા દિવસમાં આ સરકાર નહીં માને તો અંબાજીથી ઉમરગામ સુધીના અમારો આદિવાસી પટ્ટો છે, ઘરે ઘરે જઈને, ગામડે ગામડે જઈને સમાજને જાગૃત કરીશું. જાગૃત કરી ના જેટલા બી હાઈવે અમારા ટ્રાઇબલમાંથી જાય છે, એ ટ્રાઇબલ એ ટ્રાઇબલ ટ્રાઇબલ એ હાઈવે જાય છે, એ ટ્રાઇબલ એરિયો અમે બંધ કરી દઈશું. ને એનાથી બી નહીં માને આ લોકો તો અમારા પૂર્વજોએ જેમ બિરસા મુંડાએ હથિયાર ઉઠાવ્યા, જેમ ટાંટિયા ભીલે હથિયાર ઉઠાવ્યા, એમ અમારા પૂર્વજોએ જેમ સંઘર્ષ કર્યો એવી રીતે હવે અમે હવે અમે હથિયાર ઉઠાવવાના છે. હવે અમે હવે આદિવાસી જાગૃત થઈ ગયેલો છે, હવે અમે ઊંઘમાં નથી. જેટલા લોકો ઊંઘમાં છે એને જગવી ને સરકારને કહેવા માંગીએ છીએ કે તમે લોકો જો અમારો અમારો જો અમારી આદિવાસીયત પર સવાલ ઉઠાવશો તો ચોક્કસ અમે ધારિયા, કુવા, પાવડા, અમારા જે બી હથિયારો છે એ લઈને નીકળશું. ને તમારા આ ન્યૂઝના માધ્યમથી એક વસ્તુ કહેવા માગું છું કે આજે દેશના રાષ્ટ્રપતિ બન્યા, આદિવાસી બન્યા, ત્યારે દેશના આદિવાસીઓ ખુશ થયા ને અમે અમે બી ખૂબ ખુશ થયા કે ચાલો દેશનું સૌથી મોટું પદ એ રાષ્ટ્રપતિનું પદ હોય છે. કે આદિવાસી સમાજની દીકરી આજે બની તો અમને એક એક આશા હતી કે અમારી એ વાત કરશે, પણ જ્યારે મણિપુરમાં આદિવાસી માતાને જે નગ્ન પરેડ કરાવી ત્યારે બી આદિવાસી આ આદિવાસી આપણે આદિવાસી જે રાષ્ટ્રપતિ છે એ કંઈ બોલ્યા નથી. એટલે એની પરથી જે સાબિત થાય છે કે આ જે સરકાર બેઠી ને એ ખાલી ઉપયોગ કરે છે વોટ બેંક તરીકે. ને ખૂબ દુઃખની બાબત છે, આજે આદિવાસી રાષ્ટ્રપતિ હોવા છતાં આજે આદિવાસી અમે બધા આજે આદિવાસી બધા રસ્તા ઉપર છે. એટલે તમારે જો આદિવાસીનું સન્માન કરવું હોય તો અમારા હક અધિકારો આપો, બાકી આવા રાષ્ટ્રપતિ પદનું અમને આવા પદની અમને કોઈ જરૂર નથી. જય આદિવાસી, જય બિરસા મુંડા, જય પ્રકૃતિ, જય યામોગીમાં.
આ હતા ભરૂચ જિલ્લામાંથી ભરૂચ જિલ્લામાંથી ગુજરાત રાજ્યમાં ભરૂચ જિલ્લા અંકલેશ્વરથી આવ્યા છે યુવાઓ અને હસદેવ બચાવોની પદયાત્રા એકસો વીસ કિલોમીટરથી આવ્યા છે અને આ પદયાત્રા જે dediyapada અત્યારે dediyapada નજીક પહોંચી રહી છે ત્યારે એમના સાથે આપણે વાતચીત કરી.
જય આદિવાસી,
હું છું દિનેશ વસાવા, નર્મદા.
જય આદિવાસી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.